નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે. મોરબી માં ભૂગર્ભ ગટરના ઢાંકણાની નબળી ગુણવત્તાનું પરીણામ. મળતી માહિતી મુજબ મોરબીના રવાપર રોડ ઉપર બાપા સીતારામ ચોક નજીકનો બનાવ. મોરબી માંગ ભૂગર્ભ ગટરના ઢાંકણામાં પણ ગેરરીતિ ભ્રષ્ટાચાર આચરાતી હોય તેવી ઘટના સામે આવી છે. મોરબી શહેરના રવાપર રોડ પર આવેલા સીતારામ ચોકમાં એક ઓવરલોડ કપચી ભરેલું ડમ્પર ભૂગર્ભ ગટરના ઢાંકણું તૂટી પડતાં તેમાં ફસાયું હતું અને એક બાઇક સવાર યુવતીનો આબાદ બચાવ થયો છે, જોકે બાઇક દબાઈ ગયું છે. આ બાબતે વાત કરીએ તો મોરબી શહેરના રવાપર રોડનું નવસર્જન કામ થઈ રહ્યું છે, જ્યાં કામ માટે કપચી ભરેલું ડમ્પર આવ્યું હતું અને રોડ ઉપરની ભૂગર્ભ ગટરના ઢાંકણા પર વ્હીલ આવતા જ ઢાંકણું તૂટી ગયું અને ડમ્પર ફસાઈ ગયું હતું, જ્યાંથી તે સમયે પસાર થતી એક બાઇક સવાર યુવતી નીકળી હતી, જે દબાઈ ગઈ હતી, પણ તેનો આબાદ બચાવ થયો હતો અને બાઇક કપચી નીચે દબાઈ ગયું હતું. યુવતીને નજીવી ઈજા થઈ છે, પણ આ ઓચિંતા બનાવથી હેબતાઈ ગઈ છે, જેથી સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. અહીં એ વાત જણાવી દઈએ કે છેલ્લા 3 વર્ષમાં મોરબી શહેરમાં બનાવેલા રોડ મોટા ભાગના તૂટી ગયા છે, નબળી ગુણવત્તાનું પરિણામ છે. રિપોર્ટર શ્રીકાંત પટેલ, મોરબી.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.